નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, સમગ્ર ગુજરાતમાં વિરોધ પ્રદર્શન આવતીકાલથી શરૂ થશે. આજે ભાજપ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠક મળી હતી, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા. આ દરમિયાન બેઠક સંપૂર્ણ રીતે નિષ્ફળ રહી અને જે બેઠક બાદ ક્ષત્રિય સમાજના આગેવાન કર્ણસિંહ ચાવડાએ કહ્યું કે અમે હવે કોઈ મીટિંગ કરવા રાજી નથી અને આવતીકાલે પાંચ વાગ્યા સુધીમાં રૂપાલા ફોર્મ પાછું ખેંચે. રાજપૂત સમાજના કોરની કમિટીની બેઠક શહેરના ગોતા વિસ્તારમાં આવેલ રાજપૂત ભવન ખાતે યોજાઈ હતી, જે બેઠકમાં કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યારબાદના બીજા મોટા સમાચાર, રાજસ્થાન અને ગુજરાતના બુટલેગરો પર સરકાર દ્વારા ઇનામ જાહેર. ગુજરાતમાં દારૂનો સપ્લાય કરનાર બુટલેગરોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં રાજસ્થાન અને ગુજરાતના બુટલેગરોના નામ પર સરકાર દ્વારા ઇનામ જાહેર કરી દેવામાં આવ્યું. અનિલ ઉર્ફ પાંડ્યા અને આશીષ પર એક લાખ રૂપિયાનું ઇનામ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. જે પણ કોઈ વ્યક્તિ આને સરકારની માહિતી આપશે તેને સરકાર તરફથી વીસ હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીના ઇનામની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ભાવનગરમાં છાત્રાલયના વિદ્યાર્થીઓને અપાતા ભોજનમાં જીવાત મળી. ભાવનગર શહેરમાં ફરી એક વખત સરકારી હોસ્ટેલમાં જમવાના ભોજનમાં બેદરકારી સામે આવી છે. વિદ્યાર્થીઓને આપવામાં આવતા નાસ્તા તેમજ જમવામાં જીવાત અને એક્સપાયરી ડેટવાળા બિસ્કિટ આપવામાં આવતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે પહેલા પણ આ રીતનું ભોજન અપાતું હતું અને તંત્રને પણ આ બાબતની જાણ કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. છેવટે વિદ્યાર્થીઓ ભેગા થઈને આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદના અત્યંત અગત્યપૂર્ણ સમાચાર, સુરતમાં નકલી પનીરનો કાળો કારોબાર. પનીરમાં મિલ્ક ફેટની જગ્યાએ પામ ફેટ મેળવીને બનાવવામાં આવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. એક ડેપામાંથી બસો ને ચાલીસ કિલો જેટલું શંકાસ્પદ પનીર મળી આવ્યું હતું, જેમાં વલસાડમાંથી મંગાવેલ પનીર ડેરી મારફતે લગ્ન પ્રસંગમાં મોકલાવવામાં આવ્યું હતું. તેમજ સુરતના કાપોદ્રા કેવટનગર સોસાયટીમાં આવેલ જય હસમુખા હનુમાન ડેરી એન્ડ બેકરીમાં ગતરોજ પોલીસે રેડ પાડીને સુમુલ ડેરીના સુમુલ ઘીનો ડુપ્લિકેટ જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ કર્યો અન્નજળનો ત્યાગ. રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં અન્નજળનો ત્યાગ કરી દીધો છે, જેમાં આશાપુરા માતાજીના મંદિરે ક્ષત્રિય સમાજની મહિલાઓ પહોંચી ગઈ છે. તેમાં પદ્મની બા દ્વારા આજે કરવામાં આવેલ અન્નજળનો ત્યાગ કરવામાં આવ્યો, જેમાં રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અન્નજળનો ત્યાગ રહેશે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે આજે પરસોત્તમ રૂપાલા દિલ્હી પહોંચ્યા, હાઈકમાન્ડની બેઠક સાથે ચર્ચા. પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે આજે દિલ્હી પહોંચ્યા છે, જેમાં આજે મળનારી કેબિનેટ બેઠકમાં હાજરી આપશે. કેબિનેટ બાદ રૂપાલાની હાઈકમાન્ડ સાથે બેઠક પણ થઈ શકે છે. પરસોત્તમ રૂપાલાને મનસુખ માંડવિયા બેઠકમાં હાજરી આપશે. ત્યારબાદ રાજ્યમાં રસ્તાનો અભાવ, ત્રણ કિલોમીટર ચાલ્યા બાદ પણ સગર્ભાને ઇકો કારમાં લઈ જવામાં આવી, જેમાં સગર્ભાને ઇકો કારથી નિશાના ગામે ઉભેલી એકસો ને આઠ એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવામાં આવી. સરકારના વિકાસના દાવાને ઉજાગર કરતો વિડીયો સામે આવ્યો છે. છેવાડાના લોકો સુધી વિકાસની સરકારની વાતો માત્ર પોકળ છે, જેમાં નસવાડીના કુંડા ગામના નોલિયા બારી ફળિયાની આ ઘટના છે, જેમાં ફરી એકવાર વિકાસનો પન્નો નસવાડી તાલુકામાં ટૂંકો પડ્યો હોવાની ઘટના સામે આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પાટણમાં ડીજેના અવાજથી ભમરા ભડક્યા. પાટણમાં ડીજેના અવાજથી ભમરા ભડકી ઉઠ્યા છે, જેમાં દહેગામથી આવતા ભક્તોના સંઘ પર ભમરાનો હુમલો કર્યો હતો. ભમરા કરડતા નિવૃત્ત જીબીના અધિકારીનું મોત થયું છે, જેમાં પચીસથી વધુ લોકોને ભમરા પણ કરડ્યા છે. ત્યારે ગંભીર હાલતમાં ચાર લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર પ્રક્રિયા બાદ હોસ્પિટલમાં લોકોની ભીડ વધી ગઈ છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં આઈસ ડીશના વિક્રેતા પર આરોગ્ય વિભાગની તવાઈ. રાજ્યમાં અવારનવાર અખાદ્ય વસ્તુનો જથ્થો ઝડપાતો રહે છે, ત્યારે સુરતમાં ફરી એકવાર આરોગ્ય વિભાગના દરોડાના દોર શરૂઆત કરી છે. સુરતમાં આઈસ ડીશના વિક્રેતા પર આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. શહેરના સોળ વિક્રેતાઓને ત્યાં કોર્પોરેશનની ટીમ દ્વારા સેમ્પલ લેવામાં આવ્યા. આઈસ ડીશમાં નાખવામાં આવતા ડ્રાયફ્રૂટ, કલર, ક્રીમ સહિતની વસ્તુના સેમ્પલ લેવાયા. કેટલાક વિક્રેતાઓ હલકી કક્ષાના અખાદ્ય પદાર્થ વાપરતા હોવાની આશંકાને કારણે આરોગ્ય વિભાગના દરોડા પાડ્યા છે. ત્યારબાદ રાજ્યના હવામાન વિભાગે ભીષણ ગરમીની આગાહી કરી. ગુજરાતમાં ત્રણ દિવસની રાહત બાદ ફરી ગરમી વધશે, જેમાં રાજ્યમાં કાળઝાળ ગરમીનું જોર વધવાની શક્યતા છે. તેમાં હવામાન વિભાગે એકથી બે ડિગ્રી તાપમાન વધવાની આગાહી કરી તથા ઉત્તર પશ્ચિમ પવનોને લીધે ગરમીનું પ્રમાણ વધુ છે. જેમાં રાજ્યમાં બીજીથી ત્રીજી એપ્રિલ દરમિયાન તાપમાન પર નજર કરીએ તો અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તથા ગાંધીનગરમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં આવનારા દિવસોમાં ગરમીનું જોર યથાવત રહેશે.
ત્યારબાદ રૂપાલા સામે ભાજપ અને ક્ષત્રિય સમાજની બેઠક નિષ્ફળ નીવડી.
जब से स्ट्राइक पे बाड़े गेंदबाज लोग सोचा तरन जा कि भाई कहाँ फेंकी जा, जहां गेंदा डाला तनी जा ओइजे से छक्का मार देते रहे।
પરસોત્તમ રૂપાલા મુદ્દે ભાજપના આગેવાનો અને ક્ષત્રિય સમાજ સાથે ચર્ચા બંધ બારણે પૂર્ણ થઈ હતી, જેમાં અમદાવાદના ગોતામાં રાજપૂત ભવનમાં બેઠક પૂર્ણ થઈ. આ દરમિયાન ભાજપના આગેવાનો ક્ષત્રિય આગેવાનો સાથે ચર્ચા પણ કરવામાં આવી અને ચોક્કસ નિર્ણય પણ આવી શકે તેવી ધારણા હતી, પરંતુ બેઠક સંપૂર્ણ પૂરી થયા બાદ કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી તેવી વિગતો સામે આવી રહી છે. હવે પાર્ટી મુખ્ય નિર્ણય લેશે તેમ ભૂપેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. ત્યારબાદ ક્ષત્રિય મહિલા આગેવાને હવે લીધો મોટો નિર્ણય. રાજકોટથી શરૂ થયેલ વિવાદ પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો રોષ અમદાવાદમાં શાંત પડવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ તે વિવાદ શાંત પડી શકે તેમ શક્ય નથી. આજે ક્ષત્રિય સમાજ અને ભાજપ વચ્ચે બેઠકનો દોર શરૂ હતો, જે દરમિયાન સંપૂર્ણ આ બેઠક નિષ્ફળ નીવડી છે. બેઠક બાદ મહિલા આગેવાનોએ જણાવ્યું છે કે રામ રાજ્યમાં આવી બહેન દીકરીઓની સ્થિતિ છે. સંકલન સમિતિના મહિલા પ્રમુખ તૃપ્તિબા રાખોલે નિવેદન આપ્યું કે સમાજ અને પાર્ટી વચ્ચે ભેદભાવ થતા રહે છે. ત્યારબાદ ભારતીય શેર બજારમાં ઘટાડો. ભારતીય શેર બજારમાં ગઈકાલ એટલે કે ત્રીજી એપ્રિલ બુધવારે ફ્લેટ ક્લોઝિંગ થયું હતું. સવારે પણ માર્કેટ લાલ નિશાન પર ઓપન થયું હતું અને સેન્સેક્સ સત્યાવીસ પોઈન્ટ ઘટીને તોતેર હજાર આઠસો ને છોતેર પર બંધ રહ્યો હતો. નિફ્ટી પણ અઢાર પોઈન્ટના ઘટાડો જોવા મળ્યો અને તે બાવીસ હજાર ચારસો ને ચોત્રીસ પોઈન્ટ પર બંધ રહ્યો. આજે સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી સોળમાં ઉછાળો જ્યારે ચૌદમાં ઘટાડો નોંધાવો જોવા મળ્યો હતો.